Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર તૈયાર કરી લઈશું. એના માટે મેં એક વાટકી તુવેરની દાળ લીધેલી છે, જેને કુકરમાં લઈ લેવાની છે. હવે જ્યારે પણ આપણે દાળ લગભગ 6થી 7 વાટકા સાંભાર તૈયાર કરવો હોય તો એના માટે દાળનું મેઝરમેન્ટ કઈ રીતે લેવાનું છે, તો એના માટે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આવી રીતે એક ચમચી આખી ભરીને જ્યારે તમે તુવેરની દાળ લેશો ને ત્યારે એમાંથી એક વાટકો સાંભાર તૈયાર થતો હોય છે. એટલે જેટલા પ્રમાણમાં તમારા ઘરમાં સાંભાર જોઈતો હોય એ પ્રમાણે તમે તુવેરની દાળ લઈ શકો છો. હવે આ દાળને સરસ રીતે પહેલાં ધોઈ લેવાની છે અને ધોઈ અને પછી એને આપણે કુકરમાં બાફવા માટે મૂકી દેવાની છે. સરસ રીતે ધોઈ લઈશું. દાળને મેં ધોઈ લીધી છે. હવે એની અંદર પાણી ઉમેરીશું. આપણે એક વાટકી દાળ લીધેલી હતી, એની સામે 3 વાટકી આપણે પાણી ઉમેરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એટલે કે 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઈશું. અને દાળ ઉભરાઈને બારે ના આવી જાય એના માટે 1 ટીસ્પૂન તેલ એડ કરી દઈશું. હવે કુકરને બંધ કરી અને લગભગ 3થી 4 વિસલ વગાડી લઈશું. રેસ્ટોરન્ટ સ્ટાઇલ સાંભાર તૈયાર કરવા માટે સૌથી પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. આ સાંભાર એકદમ અલગ રીતે આપણે બનાવી રહ્યા છીએ અને બહુ જ સરસ બનાવી રહ્યા છીએ. અત્યારે મેં 2 મોટા ટમેટાં લીધેલા છે. આ પેસ્ટનો સ્વાદ એટલો સરસ આવે છે અને આ પેસ્ટને કારણે જ સાંભાર છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ તૈયાર થશે. હવે એની અંદર આપણે 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. લાલ મરચું બહુ વધારે એડ નથી કરવાનું. અને 1 ટેબલ સ્પૂન આપણે સાંભાર મસાલો એડ કરી દઈશું. સાંભાર મસાલાનો સ્વાદ બહુ જ સરસ આવે છે, એટલે સાંભાર મસાલાની જો તમને રીત જોઈતી હોય તો અગાઉ મેં આપેલી છે, તો એમાંથી તમે ફોલો કરી શકો છો અને એ રીતે ઘરે પણ સાંભાર મસાલો તૈયાર કરી શકો છો. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે આ જે મિશ્રણ છે એને ક્રશ કરી લેવાનું છે અને આ પેસ્ટ છે એના કારણે જે સાંભાર છે એકદમ સરસ લાગશે. કારણ કે ઘણી વખત આપણે સાંભાર જ્યારે બનાવતા હોય ને ત્યારે સાંભારમાં ટમેટાં એડ કરીએ અને એને સાંતળતા હોઈએ ત્યારે ટમેટાનો સ્વાદ ખરાબ આવે છે, ન ગમે એવો ટમેટાનો સ્વાદ પણ આવે છે અને ટમેટાના ચંક્સ પણ દેખાય છે, જે ક્યારેય કોઈને ગમતા નથી હોતા. પણ જો આ રીતે તમે સાંભાર તૈયાર કરશો તો એકદમ પરફેક્ટ સાંભાર તૈયાર થશે. તો હવે આ પેસ્ટને આપણે ક્રશ કરી લઈએ. પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. જો આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. આ રીતે પેસ્ટ તૈયાર કરી લેવાની છે અને હવે એમાંથી આપણે સાંભાર તૈયાર કરવાનો છે.
સાંભારમાં ખટાશ માટે મેં આંબલી લીધેલી છે, તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં એક લીંબુ એટલે કે એક લીંબુના સાઇઝની આંબલીનો ટુકડો લીધેલો છે ને એની અંદર પાણી એડ કરી અને એને થોડીવાર માટે પલાળી લેવાનું છે. પલળે પછી એને સરસ રીતે હાથેથી મસળી અને ગાળી લેવાનું છે અને એનું જે પાણી નીકળે એ આપણે સાંભારમાં એડ કરીશું. એના કારણે સાંભારનો સ્વાદ છે એકદમ સરસ આવશે. હવે આપણે સાંભાર બનાવી લઈએ. દાળ બફાઈ ગઈ છે અને એને મેં ક્રશ કરી લીધી છે અને પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. હવે 2 ચમચી તેલ લઈશું. સાંભારમાં બહુ વધારે પ્રમાણમાં તેલ સારું નથી લાગતું, એટલે આપણે 2 ચમચી જેટલું તેલ લઈશું. એક નાની ચમચી રાઈ લઈશું. એની સાથે 10થી 12 મેથીના દાણા ઉમેરી લઈશું. મેથીના દાણાના કારણે સાંભારનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. લીમડો અને લીલા મરચાં લઈશું. લીમડો અને આખા લાલ મરચાં, 2 આખા લાલ મરચાં અને 8થી 10 નંગ લીમડો ઉમેરી લઈશું. સાંભારનો આ જો વઘાર કરશો તો સાંભાર બહુ જ સરસ તૈયાર થશે. હવે એની અંદર 5 ચમચી હિંગ ઉમેરી લઈશું, અડધી ચમચી હળદર અને જે પેસ્ટ આપણે તૈયાર કરી હતી એ ઉમેરી લેવાની છે. હવે આ પેસ્ટને આપણે 2થી 3 મિનિટ સુધી સાતળવા દેવાની છે. હવે અત્યારે મારા ઘરમાં સાંભારમાં બહુ સારા એવા પ્રમાણમાં વેજીટેબલ નથી ખવાતા હોતા, એટલે મેં એડ નથી કર્યા. પણ જો તમારા ઘરમાં શાકભાજી ખવાતા હોય તો તમે એની અંદર દૂધી છે, પમ્પકિન છે, રીંગણ છે એવા વેજીટેબલ એડ કરી શકો છો. તો એ સૌથી પહેલાં કોઈ પણ વેજીટેબલ તમારે એડ કરવા હોય તો સૌથી પહેલાં એને સાંતળી લેવાના છે. સરગવાની સિંગ પણ તમે એડ કરી શકો છો. તો જ્યારે આપણે લીમડાનો અને આખા લાલ મરચાંનો વઘાર કર્યો ને એની સાથે જ તમારે વેજીટેબલ સાંતળી લેવાના છે અને પછી એની અંદર આ પેસ્ટ ઉમેરવાની છે. એ રીતે પણ તમે કરી શકો છો. હવે આ જે પેસ્ટ છે એને આપણે 5થી 7 મિનિટ સુધી સતળાવા દઈશું. ટમેટા સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે. બહુ જ સરસ મસાલાની સુગંધ આવી રહી છે અને મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે અને સાથે સાથે ટમેટા પણ સરસ ચડી ગયા છે. તેલ છૂટું નહીં પડે, કારણ કે આપણે બહુ વધારે પ્રમાણમાં તેલ એડ નથી કરેલું, એટલા માટે તેલ બહુ વધારે નહીં છૂટું પડે. હવે એની અંદર આપણે જે દાળ બાફીને રાખી હતી એ એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું છે.
સાંભારની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડું પાણી ઉમેરી દઈશું, લગભગ અડધા કપ જેટલું. અને હવે સંભારને સરસ રીતે 15થી 20 મિનિટ સુધી ઉકળવા દઈશું. અત્યારે તમને એનો કલર એકદમ ડલ લાગી રહ્યો છે, પણ જેમ જેમ ઉકળશે તેમ તેમ એનો કલર પણ સરસ પકડાશે અને એનો સ્વાદ પણ સરસ આવશે. હંમેશા સાંભારને જ્યારે પણ તમારે જ્યારે બનાવતા હો ને ત્યારે એને બહુ જ સરસ રીતે ઉકાળવાનું છે. સાંભાર બનાવો અથવા તો ગુજરાતી દાળ બનાવો ત્યારે પણ એને બહુ જ સરસ રીતે ઉકાળવાનું છે. અને એની સાથે સાથે જેટલું વધારે સરસ ઉકળશે ને એટલો એનો સ્વાદ વધારે સરસ ચડે છે. હવે એની અંદર આપણે મીઠું ઉમેરી લઈશું. 2 ટીસ્પૂન મીઠું ઉમેરી લઈશું. મીઠું હંમેશા છે ને પાણી અને દાળ એડ કરી દઈએ ને પછી જ ઉમેરવાનું છે. એનું કારણ છે કે તમને કન્સિસ્ટન્સીનો ખ્યાલ આવી જાય અને એકદમ પરફેક્ટ માપ તેની અંદર તમે મીઠું ઉમેરી શકો. હવે આ સાંભાર છે એને આપણે ઉકળવા દઈશું. અને સાંભાર જ્યારે બનાવો ત્યારે થોડો વહેલો બનાવી અને જો મૂકી રાખશો ને તો પણ ધીમે ધીમે કરતાં એનો સ્વાદ બહુ જ સરસ રીતે ચડી જતો હોય છે, મસાલાનો સ્વાદ સરસ રીતે ચડે છે અને એના કારણે સાંભાર બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આ સાંભારને આપણે ઉકળવા દઈશું. હજી સંભારને આપણે 5થી 10 મિનિટ સુધી ઉકળવા દઈશું. સાંભાર સરસ ઉકળી ગયો છે અને એની કન્સિસ્ટન્સી પણ એકદમ સરસ આવી ગઈ છે અને કલર પણ એકદમ સરસ પકડાઈ ગયો છે. હવે એની અંદર 2 ચમચી આંબલીનું પાણી એડ કરી દઈશું. આંબલીની ખટાશના કારણે જે સાંભાર છે એ બહુ જ સરસ ટેસ્ટી તૈયાર થશે. તમને જો આંબલીની જે ખટાશ છે એ ન સતતી હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો, પણ આંબલીના કારણે બહુ જ સ્વાદ સરસ લાગે છે. એકદમ મસ્ત સાંભાર તૈયાર થઈ ગયો છે. હવે આ સાંભારને આપણે સર્વ કરી લઈએ. સાંભારને આપણે સર્વ કરી લઈએ. એકદમ મસ્ત ગરમા ગરમ સાંભાર તૈયાર થઈ ગયો છે. એને સર્વ કરી લીધો છે અને ઉપરથી થોડી કોથમીર આપણે છાંટી લઈશું. એકદમ ટેસ્ટી સાંભાર તૈયાર છે.